વેરાવળમાં ગોત્રેજવાળા ગણેશ મિત્ર મંડળ દ્વારા દસ વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે. આ વર્ષે પણ યુવાનોએ રાત દિવસ મહેનત કરીને શ્રીનાથજી સ્વરૂપ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવી ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરી હતી. Story report by Parag Sangtani.
મારું નામ રીતિ છે. હું વેરાવળનું રહી છું અને અમે ઘણા વર્ષથી અહીંયા આવીએ છીએ દર્શન કરવા માટે. અને આ લોકો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પા બનાવે છે, જેના કારણે કે પ્રદૂષણ બચે, મતલબ કે વિસર્જન કરવા ટાણે જે થાય છે પ્રદૂષણ એ બચે. એના કારણે મતલબ કહેવાનું છે કે બધા ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપ્પા બનાવે.
લાગણી છે.
ના, પાંચ છ વર્ષથી અમે અહીંયા આવીએ છીએ અને બહુ સારા ગણપતિ બાપ્પા એ લોકો બનાવે છે. ભલે ઇકો ફ્રેન્ડલી છે પણ બહુ સારા.
અન્ય લોકોને શું મેસેજ આપશો?
અન્ય લોકોને એ કહેવાનું છે કે બધા લોકો ઇકો ફ્રેન્ડલી બનાવો, તેથી પ્રદૂષણ જે થાય છે દરિયામાં એ બધું અટકે.
મિત્ર મંડળ ગોત્રેજવાડાથી પ્રખ્યાત છે અને મારું નામ રાહુલ કરશનભાઈ ડોલરિયા. છેલ્લા પંદર વર્ષથી ગણેશજીની સ્થાપના કરીએ છીએ. અમારું એડ્રેસ છે વેરાવળ ભોઈ ભોઈ સોસાયટી, ગોત્રેજ પાસે ભૈરવનાથ ચોકવાળી ગલી. અમે છેલ્લા દસક વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીએ છીએ. એમ આ વખતે પણ શ્રીનાથજી સ્વરૂપ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવેલી છે. તેમાં અમે વાંસની પટ્ટી, મખમલનું કાપડ અને મતલબ ડાયમંડ અને એવું બધી વસ્તુ, ઇકો ફ્રેન્ડલી વસ્તુનો ઉપયોગ કરેલ છે. આ મૂર્તિ બનાવવામાં અમને ઓછામાં ઓછા મહિના દિવસની મહેનત લાગેલ છે અને આ મૂર્તિ બનાવવામાં ઓછામાં ઓછા અમારા પંદરથી સત્તર જણાના ગ્રુપ મેમ્બરોનો સહકારથી એમાં મૂર્તિ બનાવેલી છે. સ્થાપના અમે કાલે ગણેશ ચોથના દિવસે, મતલબ આજે કરેલ છે અને પાંચ દિવસ માટે રાખશું, પાંચમા દિવસે વિસર્જન કરી દઈશું. આ મૂર્તિ બનાવવાનો, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાનો અમારો મુખ્ય હેતુ એ છે કે આ મૂર્તિ આપણે જ્યારે દરિયામાં વિસર્જન કરીએ ત્યારે જે દરિયાની જીવસૃષ્ટિ છે એમને બી ખોરાક મળી રહે અને પર્યાવરણનો બી બચાવ રહે. અને આ મેસેજ અમે મતલબ સમાજમાં અને સર્વ જ્ઞાતિને બી આપીએ છીએ કે બધી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવે અને પર્યાવરણનું જતન.